હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવી નમકીન કારેલા પૂરી બનાવીશું. અને અમારી ચેનલમાં તમે નવા આવી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે તમને દરરોજ નવા વિડીયા જોવા મળશે. તો આપણે અહીંયા કારેલા પૂરી બનાવીશું. તો અહીંયા 500 ગ્રામ મેં મેંદાનો લોટ લીધો છે અને તેને આપણે સારી એક છાણીની મદદથી છાળી લેશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સળાઈને રેડી થઈ ગયો છે. તો ઉપરથી આપણે નમક એડ કરીશું 1 ચમચી જેટલું અને 1 ચમચી જેવું મેં અહીંયા અજમા લીધા છે. તો તેને પણ આપણે સારી રીતે મસળી અને એડ કરીશું એટલે ટેસ્ટ સારો આવશે. અને અજમા નાખવાથી આપણે બાળકોને પેટમાં કે કશું દુખતું નથી, એટલે આપણે અજમાનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. અને 3 પાવડા જેવું આપણે 3 ચમચી જેવું આપણે તેલ એડ કરીશું અને એનું મોણ સારી રીતે આપી દઈશું. આ કારેલા પૂરી બહાર મળે છે, પણ ઘરે બનાવો તો એકદમ સરસ એવી શૈલી, એકદમ ખસતી હોય એવી બને છે અને ક્રિસ્પી બનશે. એટલે આ રીતે આપણે મોણ આપીશું. મોણ આપવાથી આપણી કારેલા પૂરી એકદમ ટેસ્ટ પણ સારો આવે છે. અને અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ વેરાયટીનું તેલ લઈ શકો છો. અને આ કારેલા પૂરી છે તમે 1 મહિનો સુધી સ્ટોર કરી શકો છો, એટલી સરસ એવી બને છે. અને આપણે લોટ છે તે એકદમ મુઠ્ઠીમાં આવે ત્યાં સુધી આપણે મોણ આપીશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ મોણ અપાઈ ગયું છે અને મુઠ્ઠીમાં આ રીતે આમ. અને હવે અહીંયા મેં પાણી પણ ગરમ કરી લીધું છે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, બહુ મીડિયમ ગરમ કરવાનું છે, હુફાળા જેવું. અહીંયા મારે 1 કપ જેવી આપણે પાણીની જરૂર પડશે. જેમ પાણીની જરૂર પડે એમ આપણે એડ કરીશું. અને આ લોટ છે એકદમ કડક રાખવાનો છે અને સ્મૂથ બાંધવાનું નથી, હાર્ડ રાખવાનું છે લોટને. જો આ લોટ કડક બાંધીશું તો જ આપણી ખસતી એવી કારેલા પૂરી થશે. અને આ કારેલા પૂરી 1 મહિનો સુધી તમે સ્ટોર કરીને રાખો તો પણ આ એવી ને એવી રહે છે. થોડોક લોટ આપણે હાર્ડ રાખીશું. હવે તમે જોઈ શકો છો, આપણો લોટ પણ એકદમ સરસ એવો રેડી બંધાઈને થઈ ગયો છે. તો 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું.
હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે લોટને તમે જોઈ શકો છો થોડોક એવો સ્મૂથ થઈ ગયો છે. તો આ રીતે આપણે રોલ છે તેને વાળી લેશું અને તેના પીસ કરી લેશું. આ રીતે લુવા કરી લેશું એક પછી એક. આ રીતે કરશું એટલે બધા એક સરખા લુવા થશે અને આપણી કારેલા પૂરી પણ એક સરખી થશે. તો અહીંયા આ રીતે રોલ વાળી અને આપણે ચપ્પુની મદદથી આ રીતે પીસ કરી લેશું. હવે અહીંયા આપણે લોટની કે કશું જરૂર નથી તેલની. આ રીતે આપણે તેલ કે લોટના નાખ્યા વગર આપણે આ પૂરી વણી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ પાતળી નહીં અને બહુ જાડી નહીં એવી આપણે પૂરી વણીશું અને વચ્ચેથી આપણે કાપા મૂકીશું. તો તમે જોઈ શકો છો આપણે આ કાપા આ રીતે ચપ્પુની મદદથી વચ્ચે વચ્ચે આપણે કાપા કરી લેશું, 2-3 જેટલા પડે એટલા. અને પછી આપણે એનું કારેલા પૂરી છે તેને આપણે રોલથી વાળી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે વાળીશું કારેલા પૂરી. અને શેપ પણ કારેલા જેવો જ મેં અહીંયા આપ્યો છે. તમે એટલે જ આપણે કહીએ છીએ કે કારેલા પૂરી. તો આ રીતે આપણી બધી કારેલા પૂરી આપણે વણી લઈશું અને તમે જોઈ શકો છો સરસ એવી બની ગઈ છે રેડી. ને આ પૂરી ઘરે બનાવવી એકદમ સહેલી છે. 15થી 20 મિનિટમાં આ પૂરી 500 ગ્રામ લોટની આપણે પૂરી બની જાય છે. અને અહીંયા તેલ પણ આપણે મેં અગાઉથી એક પેનમાં મૂકી દીધું છે. તેલ આપણું હલકું ગરમ થઈ ગયું છે એટલે આપણે એડ કરીશું પૂરી વણાયેલી. તો આ આપણે ગેસની આંચ એકદમ સ્લો રાખીશું, કેમ કે આપણી પૂરી છે તે બળી ન જાય અને એકદમ અંદર સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. અને આ પૂરી એક મહિના સુધી એક ટાઈટ તમે ડબ્બામાં રાખશો તો એવી ને એવી ટેસ્ટ રહે છે અને આ પૂરી છે એ નમકીન બને છે. આપણે પછી ઉપરથી આપણે મસાલા એડ કરીશું. હવે તમે જોઈ શકો છો આપણે બધી પૂરી એકદમ સરસ એવી ફૂલી અને એકદમ સરસ એવી થઈ ગઈ છે. તો આપણે એને ફ્રાય કરી લીધી છે. તો હવે એને સાઈઝ છે એ પલટાવીશું.
હવે આપણી કારેલા પૂરી એકદમ સરસ બ્રાઉન જેવી થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેલ પણ નીચોવી લઈશું. તમે જોઈ શકો છો, આપણી કારેલા પૂરી એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. તો બીજી પણ આપણે એડ કરીશું. આ રીતે બધી કારેલા પૂરી છે તેને આપણે તળી લઈશું. આ રીતે આપણે જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ એવી આપણી કારેલા પૂરી એકદમ સરસ એવી સતળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એના મસાલા કરી લઈશું, ઉપરથી એડ કરવાના છે આપણે. તો અહીંયા 1 ચમચી જેવું મેં નમક મીઠું લીધું છે અને 1 ચમચી જેવું મેં અહીંયા સંચળ પાવડર લીધો છે અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર હું એડ કરીશ તેને, અને તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે જે મસાલો બની ગયો છે તેને ઉપરથી આપણે ટિંગલ કરીશું અને મિક્સ બરાબર કરી લઈશું, એટલે આપણી કારેલા પૂરી એકદમ ટેસ્ટ સારો આવે છે. એટલા જ માટે આપણે કહીએ છીએ કે આ કારેલા પૂરી નમકીન પૂરી છે. તમે જોઈ શકો છો, આપણી પૂરી એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોતા હાથ અડકતા જ તૂટી જાય એટલી સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.